મહીસાગરના બીઓબીમાં લોન કૌભાંડમાં બેંક મેનેજરની ધરપકડ કરાઈ. સંતરામપુરમાં લોન કૌભાંડમાં તત્કાલીન મેનેજરની ભૂમિકા સામે આવી. તત્કાલીન બેંક મેનેજર ભૂપેશ પુરોહિતની ધરપકડ કરી તપાસ હાથ ધરી. ધરપકડ બાદ પણ મેનેજરનો અલગ જ અંદાજ જોવા મળ્યો. મેનેજર જાણે સેલિબ્રિટી હોય તેમ પોલીસ સ્ટેશનમાં રૂઆબ બતાવ્યો. કૌભાંડ કર્યા બાદ પણ મેનેજરને પોલીસનો ડર નથી લાગતો. આરોપી ભૂપેશ પુરોહિત સ્વેગ કરતો પોલીસ સ્ટેશનમાં જોવા મળ્યો. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો આરોપીને કે ત્યાં આવીને પણ સ્વેગ કરી રહ્યો છે. ખોટા દસ્તાવેજના આધારે ત્રણ પોઈન્ટ પંચાવન કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું. બોગસ દસ્તાવેજ રજૂ કરી પાંત્રીસ જેટલા લોન ધારકો દ્વારા લોન અપાવી. અલગ અલગ ખાતામાં નોકરી કરતા હોય તેવી ઓળખ ઊભી કરી હતી. તો સંતરામપુર પોલીસ દ્વારા પાંત્રીસ લોકો સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
પોલીસ તપાસ દરમિયાન પોલીસને બેંક ઓફ બરોડાના મેનેજર ભૂપેશ પુરોહિત નામ નું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલ છે. આ મેનેજરે આ બધા વ્યક્તિઓ જોડેથી બાર ટકા કમિશન લેખે આશરે આડત્રીસ લાખ જેટલા રૂપિયાઓ લીધા હતા અને જોડે મયુર પંચાલ નામના એજન્ટની પણ ભૂમિકા સામે આવી છે. પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે અને આના સિવાય બીજા કોઈ વ્યક્તિઓ પણ સામેલ છે કે નહીં તેની પણ તપાસ ચાલુ છે.
અને આ મુદ્દે સંવાદદાતા હસમુખ જોડાયેલા છે. હસમુખ, મેનેજર જાણે સેલિબ્રિટી હોય સ્વેગ કરતો પોલીસ સ્ટેશનમાં રૂઆબ બતાવી રહ્યો છે, કાર્યવાહી શું?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સંતરામપુર બેંક ઓફ બરોડામાં ખોટા દસ્તાવેજ રજૂ કરી ત્રણ પોઈન્ટ પંચાવન કરોડનું લોન કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ તપાસ દરમિયાન બેંક મેનેજરની સંડોવણી સામે આવતા Mahisagar પોલીસે બેંક તત્કાલીન બેંક મેનેજરની ધરપકડ સંતરામપુર ખાતે બેંક ઓફ બરોડાની શાખામાં ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ ઊભા કરી અને લોન લેવાનો કૌભાંડનો જે મામલો છે તે સામે આવ્યો હતો. ત્યારે Mahisagar પોલીસ દ્વારા ભૂપેશ પુરોહિતની ધરપકડ કરવામાં આવી છે. બીજી તરફ બેંક મેનેજર મુકેશ પુરોહિતે પોલીસ સ્ટેશનમાં વિક્ટરી બતાવી પોલીસને પણ ચેલેન્જ ફેંકી છે. બીજી તરફ મેનેજર દ્વારા લોન આપ્યા બાદ આપ્યા બાદ મીડિયા સમક્ષ પોતાનો અલગ તેવર બતાવ્યા હતા. ત્યારે મીડિયાને દેખતા જ જે બેંક મેનેજર દ્વારા પોલીસ સ્ટેશનમાં વીનો સિમ્બોલ બતાવી પોલીસ તેમજ જોનારાઓને આશ્ચર્યચકિત કર્યા હતા. જી.
જી હસમુખ, જોડાવા બદલ આભાર આપનો.